હાલો તો અમે નીકળે ગયા, રામદેન રેખાન હે ઈ આવે હમાર ભેગા વાડીએ. પપ્પા ચશ્મા ભૂલાઈ ગયા, લેવા ગયા.
ભૂલાઈ ગયા ચશ્મા.
ચશ્મા ભૂલાઈ ગયા, ચશ્મા.
ચશ્મા ભૂલાઈ ગયા.
તો ક્યાં પૈસા દીધા? એ બાય બાય, જઈ આપણે મોર નીકળે ગયા.
આપણે મોર નીકળેગા.
હા. જો મેં આ થોડી છે ને રૂપારા રૂપારા ફૂલડાની પ્રાણીનો કલર હતો ને, ચાર પાંચ કલરની પ્રાણીઓ લઈ લીધી.
બાપા, એને મોય તો દો.
હાલો, હાલો, એને મોર આગળ છોડીએ હતી આપણે.
પછી
આકણે અપડાવેલી વીણે. આકણે અપડે નહીં ને મોર થઈ જાય આપણે રામને.
આવ્યો રામ. મારા મહેમાન છે ને, એ દિયાળમાં ભાગ્યા, નેત રોકાતા.
હા, એ જાય, 5:45 થઈ ગયા. ભીહુંનું ટાણું થઈ ગયું.
હા, પીહું ને રેખા ની હે ને કહેતા હું તો કાકે રોકાઈ જાવ. તમે ઘડીક વાર આવ્યા કા.
કાંઈ?
એ રેખા, પાછા આવજો.
હા, હા, પાછા આવજો. તમે આવજો પરવારે, બધા આવજો.
હા. હાલે રામ.
જો દેખાય આ પવન ચક્કી. જો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આ પહલિયાત આવે.
હાલો, સીતારામ બધાની. ઈ કામ કરે.
કેવા હાટું કરે ના?
નારિયેળનું કામ કરે.
કાઢીએ નારિયેળ આપી. કામ બનાવવું નારિયેળનું?
ખાદીમ પાક.
ખાદી પાક બનાવું.
હા.
મહેમાન આવે, પસલી વાર આવે, પસલી વાર.
આજ પહલિયાત આવે ને તે નારિયેળ મલક ના કાઢીએ.
નારિયેળ.
એ બનાવો ખાદીમ પાક.
ખાવું.
હાલે, હાલે, મલક છે, હાલે. ક્યાં મસ્તીનું સફેદ સફેદ.
આ ના બગડે નીકળ્યો.
બગડે ગયા.
એ ઉપરથી ઉતાર્યા જ. લાય બીજું હે.
બે હે છે.
લાય, નકર ઈ વાં પડ્યા છે. ખબર નહીં હવે બગડે તો આપણે કાં ખબર હોય? કી બગડે કાં કામ થયું તો.
પાણી તો ઈ ખખડે.
આ બગડેલ લાગે, ફાટાઈ ગયું પરબારું લગભગ. હવે સીધું ફાડે જ ને ખાય. કાંઈ જ ન કરાય.
તો એને જ પાણી બાણી ને.
પેવાણી નીકળવું નથી કવાળાની.
મમ્મી.
હા, કોણ આવી આજ જઈ?
મહેમાન આવ્યા.
હે?
પાણી નીકળે તો.
આરવ આવી, આરવ.
કવાળો નીકળે.
આરવ આવીએ.
તો કામ નીકળે પાણી. હા, એ નીકળે. હા રે.
ત્રાહું અહીં ત્રાહું. હા જી, ઈ કરો તો નીકળે રાખો ત્રાહું.
છે એમ પાણી પણ પકા સાલ બવાસી જાણી ફાટે તરત જાય ને કવાડો મારી ને ફાટે.
સીતારામ બધાય દાયરાની કી હે, બધાય મજામાં જ હે? ને જોવો અટાણે વાગ્યા 5:30, સાંજના 5:30 થયા. ને આજ આવે ગામમાંથી માના પહલિયાત, તે અટાણે પછી અમે વ્યારાની તૈયારી બધી કરીએ. હાંજી આવી છે અટાણે ગામમાં ને ગામમાં હે ને, તે પછી હાંજી આવે. તો આજ બનાવવાનું હે ખાદીમ પાક કે ટોપરા પાક એ આપણે કે હગીએ, પણ ખાદીમ પાક એની અમારે ત્યાં કહીએ. તો ખાદીમ પાક અને બટેટાવાળા, તો એની તૈયારી હાલે. બારે નારિયેળ હે એ નીકળે ને એ હું ખીચડી જો હે ટાઈ ને તે ખીચડી થોડીક મૂકવી ને પછી બટેટા બાફવા મૂકવા, એની તૈયારી કરા. 5:30 થયા, 100 વાગે તો ભીંની દવા જાવી જોઈએ. પણ આજ છે ને સવારમાં એ ગાતાના માન તે ખડ વધારે વાઢે લીધું હતું, ત્યાં બે ભારી પડ્યું હતી. અટાણે બપોર પછી ખડ વાટવા જવાનું નહોતું, તે જરીક વેલેરી તૈયારી કરીએ ને તો પછી હાંજી વેલેરા ટાણે બધું થઈ ને. બટેટાવાળા બનાવવા જે બટેટા હે ને એ બફાઈ ગયા. અમે બટેટાની સાલી ઉખેડીને જ બાફવા મૂક્યા હતા ને, સીધે સીધા સુંદર જ કરવાનો હે. ને નારિયેળને મિક્સરમાં એટલે કરી નાખ્યું, હેવાણી હેકવું. આમાં ઘી નાખી દીધું. લીલું નારિયેળ હે એટલે હેકવું તો જહે.
હું તો જઈ ધીરો ન કરતા સોચી.
હા, તો અમારે હાલે વ્યારાની ભજીયા અને બટેટા વાળાની તૈયારી હાલે. ખાદી પાખે એ બને ગો ને મહેમાન આવે ને તો પછી ગરમ ગરમ કરીએ, તે વાટ જવાય મહેમાન. મહેમાન આવે તો પછી ચાલુ કરીએ બનાવવાનું. ચા વડાના થઈ ગયા, આમાંથી જે થતા જાય. આ પાલક મોરી કે લહણ ફોલાય એવું બધું હાલે. પછી અમે આજે મહેમાન હતા તો પછી ધીર્યું પડે ને બટેટા વાળા બનાવવાના, વડા બનાવવા.
મહેમાન આવ્યા.
ચા બધા પહલિયાત પુગે આવ્યા.
આરવ ને આવ્યા, જઈ ગયા.
આરવ ને જઈને એમાં ધબધબાટી બોલાવે ને આ ખાવા પીવાનું હાલે બનાવવાનું.
જો આ ખાવાના હતી મોહિન મધુફુઈને આવ્યા ને સીધા સીધા રહોડામાં સડાવી દીધા. બટેટા વડા અને ભજીયા બાકી છે ને એ બને. ચટણી બનાવી, અમે આ વડા વારીએ ને એમાં તેલ મૂકી દીધું. આ બાકી જ રાખ્યું હતું કે બધા આવે ને તો પછી કરીએ ને તો ગરમ ગરમ રહીએ ને ખાવાની મજા આવે. એક આ બે આ થાળી, આ બે થાળી, ત્રીજી થાળી બને.
એમાં પડ્યું કાંટા માથે, કાંટા માથે. હા.
જેમ બે બકડિયા મૂક્યા, મોડું થયું હતું.
મોડું થઈ ગયું તૈયાર.
આ બને ભજીયા અને આ બને વડા. મધુફુઈ બનાવે વડા.
કામ છે દીકુ? એ તો સડે ગયા છે ને આમાં તો. હા, સડે ગયા હે ભજીયા, સડે ગયા હે, રાકા થઈ ગયા લે. આલો. આમાં જ છે ને
એવા ઘણી બધાની
હે કેટલી સોસ કીમાં?
પીરહે છે. આ બીજું આ.
12:30 વાગ્યા ને પહલિયાત જાય.
આરવ મામો કેવો ને જોઈ સીધું મામો ને આરવ મામો.
આરવને બાય બાય કહી દેજે જો.
Bye bye.
Bye bye.
હવે આરવને જાય ને ઘેર કેતા પહલી દેવા આવ્યા તા ના હતી.